Jai shree krishna, જય જલારામ. આજનો VLOG અહીં સ્ટાર્ટ કરું છું. સવારના વાગી ગયા છે 10:15. જો ધ્યેય ધૈર્યને આજે સ્કૂલે રજા છે. આજે ચોથો શનિવાર છે એટલે ભાવિનને સેલ્સમેન છે એટલે ભાવિન દુકાને વયા ગયા છે. જો ધૈર્ય ટીવી જોવે છે, બતાવું તમને. ધૈર્ય, જય શ્રી કૃષ્ણ બેટા. જો ધૈર્યભાઈ સુતા સુતા ટીવી જોવે છે, આજે છુટ્ટી છે એટલે. તારક મહેતા સબ ટીવી. ભાઈ સીધ ગયો?
હે?
ભાઈ?
દુકાન.
દુકાને. ધ્યેયને દુકાને જવું બહુ ગમે એટલે એ દુકાને વયો જાય છુટ્ટી હોય ત્યારે. ધ્યેય દુકાને ગયો છે, ધૈર્ય ટીવી જોવે છે. ચાલો હવે હું મારું કામ કન્ટિન્યુ કરું.
તારક મહેતા આવી ગયું.
આવી ગયું ને? હા, જુઓ બેટા. બપોરના વાગી ગયા છે 3:15 અને જો ભાવિન જમવા આવી ગયા છે. ભાવિનને ધ્યેય બે, ધ્યેયને ભાવિન ગયા હતા MARKET કરવા, સેલ્સમેન હતો એટલે. ધ્યેયભાઈ જો આવીને રેસ્ટ લે છે. હવે અમે લોકો જમી લઈએ. ચાલો શું બનાવ્યું છે તમને બતાવું. જો આજે બપોરે જમવામાં છે દૂધી બટેટાનું શાક, કઢી, છાશ,
રોટલી,
રોટલી ને ભાત, સંભારો. આ ગણાત્રા સાહેબ. Jai shree krishna.
Jai shree krishna, જય જલારામ.
Jai shree krishna, જય જલારામ.
કેમ છો બધા?
શું MARKET કરી આવ્યા?
MARKET કરી આવ્યો. ધ્યેયભાઈ હતા જ સાથે. જબરો ઓડૅર લીધો ધ્યેયભાઈ. કા બેટા?
હે ધ્યેયુ?
50 કરોડ.
ધ્યેયુ સે ગયું તાજ પપ્પા ભેગો?
MARKET.
MARKET કરવા. શેનું MARKET કર્યું દીકરા?
પરફ્યુમ.
પરફ્યુમનું MARKET કર્યું.
કઈ કંપની હતી?
કઈ કંપની હતી?
જાસ.
જાસ. પછી બીજું કોણ? બીજી કંપની કઈ હતી?
પાર્કે.
પાર્ક એવન્યુની. સરસ. કેટલો ઓડૅર લીધો દીકરા?
50 કરોડ.
ઓહો હો હો, તો તો પપ્પા તને રોજ લઈ જાય.
50 50,000 રૂપિયા.
50,000.
સરસ. થાકી નથી ગયો બેટા? રાતના વાગી ગયા છે 10:45. અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છે. જો ધ્યેય ધૈર્ય ટીવી જોવે છે. જો ધૈર્યભાઈ આવ્યા છે અહીંયા. ધૈર્ય, શું કર્યું તે?
હા.
જમ્યું?
હા.
હવે ટીવીમાં શું જોતો હતો?
Cricket match India versus Sri Lanka.
પછી કોણ જીતું?
ઇન્ડિયા.
ઇન્ડિયા જોઈ જીતું.
43 રનથી જીતી ઇન્ડિયા.
એવું છે?
એટલા બધા રનથી જીતી.
ઓકે.
વિકેટ પડતી જ જતી હતી.
જો ગણાત્રા સાહેબ પીવે છે ચા. રોજ રાત્રે જમીને ચા પીવે છે.
આ મારો તોફાની બારકસ બે. આજનો વિડીયો અહીં એન્ડ કરું છું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Jai shree krishna.
અને કમેન્ટ કરો.
જય જલારામ.
બાય.